આપણે આપણા રોજબરોજના જીવનમાં દૂધ પીએ છીએ, પરંતુ કેટલાક લોકો દૂધ સાથે એવા પદાર્થોનું સેવન પણ કરતા હોય છે કે જે તેમના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. માટે જો તમે પણ દૂધ સાથે અનેક પદાર્થો લો છો તો આજે જ ચેતજો, કારણ કે આ પાંચ પદાર્થો તમારા જીવનને જોખમમાં મૂકી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દરેક વ્યક્તિ માટે દૂધનું સેવન ફાયદાકારક હોય છે. દૂધમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન, ઝીંક અને મિનરલ્સ તેમજ પ્રોટીન, વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન ડી જેવા પોષક તત્વો હોય છે. મોટી ઉંમરના લોકોએ બે ગ્લાસ દૂધનું સેવન કરવું જોઈએ, જેનાથી હાડકાં નબળા નહીં થાય. દૂધ સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે, છતાં પણ અમુક વસ્તુઓનું સેવન દૂધ સાથે ન કરવું જોઈએ, તેનાથી સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. દૂધ અને માછલી. દૂધ સાથે માછલીનું સેવન ન કરવું જોઈએ. પાચનને લગતી સમસ્યાઓ તમને આનાથી થઈ શકે છે. તમને ખંજવાળ અને ત્વચાને લગતી અન્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત દૂધ સાથે ખાટા ફળો જેવા કે સંતરા, લીંબુ અને દ્રાક્ષનું સેવન કરવાથી તમને પાચનની સમસ્યાઓ થઈ શકે છે, જેના કારણે ઉલટી, પેટમાં દુખાવો, ગેસ અને છાતીમાં બળતરા જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમને ત્વચા સંબંધિત સમસ્યા હોય તો દૂધ સાથે નમકીનનું સેવન ન કરવું જોઈએ. આવું કરવાથી સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ થઈ શકે છે. દૂધ અને માંસ બંનેના ગુણ વિપરીત હોય છે, જેના કારણે અપચો અને પેટ દુખાવાની સમસ્યા પણ થાય છે. માટે દૂધ અને માંસનું પણ સાથે સેવન ન કરવું જોઈએ. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.